Valsad જિલ્લા પોલીસની કામગીરીને સલામ. વલસાડ જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી. વલસાડ જિલ્લા પોલીસ વડાની ટીમે ખરાબ હાઈવેનું નિરીક્ષણ કરી હાઈવે પર પડેલા મોટા મોટા ખાડાઓ દૂર કરી ટ્રાફિક જામમાં ફસાયેલા વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવી હતી. છેલ્લા ઘણા સમયથી વલસાડથી મુંબઈ તરફ જતો નેશનલ હાઈવે પર વરસાદના કારણે મોટા મોટા ખાડાઓના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને અકસ્માત પણ સર્જાય. ઘણીવાર એમ્બ્યુલન્સને પણ આ સમસ્યાનો સામનો કરવો પડે છે, જેથી દર્દીઓને તાત્કાલિક ધોરણે સારવાર આપવામાં પણ મુશ્કેલી પડતી હોય છે અને ટ્રાફિક જામની સમસ્યા તો જેવી ખૂબ જ સામાન્ય સમસ્યા બની ગઈ છે. આ બાબતે સાંસદ ધવલ પટેલથી લઈ હાઈવે ઓથોરિટી સુધી વાહન ચાલકોએ ફરિયાદ કરી છે, પરંતુ આજ દિન સુધી ખરાબ રસ્તા અને ખાડાઓ દૂર કરવામાં આવ્યા નથી. આજરોજ ડોક્ટર કરણરાજ વાઘેલા સાહેબ અને એમની ટીમ દ્વારા હાઈવેનું નિરીક્ષણ કરી પડેલા ખાડાઓ પૂરવા કડક શબ્દમાં આદેશ આપતા ગણતરીના મિનિટોમાં ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી અને ટ્રાફિકમાં ફસાયેલા વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવી હતી.